NO DRUGS IN SURAT” અંતર્ગત ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરી NDPSનો કેસ કરતી કાપોદ્રા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓના નો ડ્રગ્સ ઇન સુરતના અભિયાન અંતર્ગત અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 1 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝન નાઓએ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા અંગે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. ઔસુરા સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.આર. સોલંકી સાહેબનાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ.એલ. પંડ્યા તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના આપવામાં આવેલ. જેથી સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ.એલ. પંડ્યા તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ રવજીભાઈ નાઓએ સંયુક્ત બાતમી મળેલ કે કાપોદ્રા કાપોદ્રા ચાર રસ્તા ડીજીવીસીએલ ઓફિસની સામે ખૂબ જ ભીડભાડવાળી જગ્યામાં ગાંજો વેચતો હોય તેવી બાતમી મળતા ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરી બે ઇસમોને વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો, જેનો વજન 348 ગ્રામ, જેની કિંમત રૂપિયા 3480 ના મુદ્દામાલ સાથે પકડી પાડી નો ડ્રગ ઇન સુરત અભિયાન અન્વયે માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં આરોપીઓ હિંમત સામજીભાઈ હડિયા, ઉંમર વર્ષ 36, રહેઠાણ ભરવાડ ફળિયું, પેથાભાઈ ભલાભાઈ ભડાદિયાદરાન રૂમમાં ભાડેની રૂમમાં, કાપોદ્રા સુરત, મૂળ ગામ તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. નીતિન ધીરુભાઈ ચાવડા, ઉંમર વર્ષ 19, રહેઠાણ ભરવાડ ફળિયું, પેથાભાઈ ભલાભાઈ ભડદિયાદરાના રૂમમાં ભાડેની રૂમમાં, કાપોદ્રા સુરત, મૂળ રહેઠાણ સાતપડા, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગરને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ કાપોદ્રા પોલીસ દ્વારા કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓના નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન અંતર્ગત અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 1 સાહેબ નાઓ દ્વારા આપવામાં આવેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. ઔસરોના સાહેબનાઓએ પોતાના બાતમીદારોથી બાતમી હકીકત મળેલ કે કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં બ્રિજ નીચે માદક પદાર્થોનું વેચાણ થાય છે. જે અનુસંધાને તેઓએ પોતાના બાતમીદારોથી બાતમીને વાકેફ કરી અને ટેકનિકલ સર્વેલન્સનો પણ ઉપયોગ કરી બાતમી હકીકતની ખરાઈ કરી અત્રેના કાપોદ્રા પોલીસ સ્ટેશનના સેકન્ડ પોઈન્ટ શ્રી MR Solanki તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા સ્ટાફના અન્ય માણસોએ વોચ ગોઠવી ગઈકાલ તારીખ 14/5/2024ના રોજ બાતમી હકીકતની ખરાઈ કરતા હકીકત સાચી મળી આવેલ, જે અનુસંધાને બાતમીવાળી જગ્યાએ પંચોને સાથે રાખી અને રેડ કરતા બાતમી સફળતા મળેલી અને જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં NDPS act હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ પોઈન્ટ શ્રી KM Chavda Sarthana પોસ્ટેનાઓ કરી રહેલ છે. આ ગુનાના આરોપીઓ પૈકી બે આરોપીઓ જે તે સમયે જ સ્થળ ઉપરથી પકડવામાં આવેલ, જેઓના નામ હિંમતભાઈ શામજીભાઈ હળિયા તથા નીતિનભાઈ ધીરુભાઈ ચાવડા નાઓ છે અને આગળની તપાસ તજવીજ હાલ ચાલુ છે. સદરુ ગુનાની બાતમીને વેરીફાઈ કરવા માટે કાપોદ્રા પોલીસ દ્વારા ટેકનિકલ ઉપયોગ કરી ડ્રોન કેમેરા તથા અન્ય પણ ચીજવસ્તુઓ અને માહિતીથી વાકેફ થઈ અને હકીકતમાં સફળતા મળે અને પોલીસ કમિશનર સાહેબનો જે અભિગમ છે કે નો ડ્રગ્સ ઇન સુરત, એ હેઠળ કાર્યવાહી કરી કુલ ગાંજો 348 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 3480 જેટલો મુદ્દામાલ પકડી આગળની કાયદેસરની કાર્યવાહી કરેલ છે.